હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો જો સવાર પડી ગયું છે અને આપણે ખોલી નાખ્યો છે ગેટ. તો અત્યારે જવાનું છે આપણે ડુંગરમાં અને હું આવેલો છું સાણોદર ગામે મારા મામાજીના ઘરે. અને અત્યારે આપણે જવાનું છે માતાજીએ દર્શન કરવા અને મારા શાળાના ઘરે છોકરો નાનો થયો હતો ને એટલે પેંડા ધરવા જવાનું છે, બરાબર? ઓકે, જો અહીં બધા તૈયાર થઈ ગયા, ગાડી બાડી રેડી થઈ ગઈ છે. હાલો હાલો જવાનું જ છે. એ કહે છે હાલો નિહરો તમે, અમે આવીએ છીએ. છોકરા બધા જો તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટલી. આપણું બાઇક પડ્યું છે અને જો અહીંયા પણ બધા તૈયાર થઈ ગયા અને હવે નિહરવાનું છે આપણે. ચાલો તો, અને અહીંયા પગી ગયા છીએ આપણે પાટીએ અને પાટીએ લઈ લીધો છે થોડોક નાસ્તો. નાસ્તો કરવાનો છે ત્યાં જઈને, બરાબર? બધા છોકરાના બબલાને એવું લઈ લીધું છે. અને જો પોગી ગયા છીએ આપણે ડુંગરની અંદર. અહીંયા છે મોમાઈ માતાજીનું મંદિર. આ ડુંગરમાં મિત્રો જોરદાર મોમાઈ માતાજીનું મંદિર છે, એક ઉપર પણ છે, હું તમને દેખાડીશ, તમે જોવાનું ભૂલતા નહીં. અને અહીંયા આવો ને સાણોદર ગામે તો જાજો તમે ડુંગરમાં. ઓકે, અને અહીંયા જોરદાર મંદિર છે. જો અહીંયા મા મોમાઈમાં લખેલું છે. અને અહીંયા જો, અને આ છે પેંડાના બોક્સ. પેંડા ખાઈ ખાઈને ભૂકા કાઢી નાખવાના છે આજે આપણે. જો તમને દેખાડું પેંડા કેવા સરસ મજાના છે. જો છે ને પંડ્યા ડેરી ફાર્મ, બરાબર? ઓકે, પેંડા સરસ આવે છે. એની ભારોભાર પેંડા વેચવાના હતા છોકરાની, તો વેચવાના. હું અહીંયા કરી લઉં હવે દર્શન, માતાજીને પગે લાગી લઉં. અને હવે પેંડા જારી દે અને પગે લાગી લે. મેં એને કીધું હવે પગે લાગી લો અને પેંડા જારી દો, હું થોડોક સાઈડમાં થઈ જાઉં. અને મારી દીદી બેન જો વસમાં વસમાં ત્યાં આડા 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 આટા મારતા હોય. હવે પગે લગાડી દે. તો અહીંયા પેંડા જારી દીધા છે માતાજીને, બરાબર? જો જારે છે અને દીદાને લગાડી દેશે પગે. એની ભારોભાર પેંડા જારવાના હતા. તો અહીંયા આપણે ભાઈને લગાડી દેશે પગે. ભાઈ થોડાક રોવા મીણ્યા છે કારણ કે ગરમીનો માહોલ છે એટલે. કાવું બેને પડખે બેઠા છે, જુઓ જે જે કરવા.
અહીંયા જેસીબી જતું હતું, કામ કરવા આવ્યું હતું એટલે. અને હવે આ પગે લાગવા બેઠી છે અને અમારા દીદી બેને પગે લાગી લીધું છે. જો પગે લાગે છે બધા. અને અહીંયાથી હવે નિહરવાનું છે આપણે મેલડીમાના મંદિર તરફ. મેલડીમાનું મંદિર પણ એકદમ જોરદાર છે અને આ આવેલું છે સાણોદરના ડુંગરમાં મિત્રો, એકદમ તમે જાજો. અને અહીંયા મારા શાળા સાહેબ રમાડે છે છોકરાને. અને અહીંયા મારા બીજા શાળા સાહેબ આવ્યા છે, થોડાક મિત્રો પાછળ હતા ને લેવા ગયા હતા એટલે. જો ગાડી ન વગાડી દે ક્યાંક, એટલી ફાસ્ટ લઈને આવ્યા છે. અને અહીંયા મિત્રો ઘણા ટાઈમ પછી પાણા કાઢેલા છે એટલે ખાણ મને બહુ મસ્ત લાગી, એટલે મેં કીધું તમને પણ દેખાડી દઉં. જો ખાણી છે જોરદાર. અને અહીંયા તો મને બીક લાગે એવું હતું તો હું છતાંય ગયો અંદર. જો કેટલું અધર છે, પાણા પણ જોરદાર છે. અહીંયા સેનથી પાણા કાઢતા હશે, પેલું સેન કપ્પો આવે ને મોટું જોરદાર ડુંગર, અને જોરદાર છે અહીંયા. જુઓ તમે, તડકો પણ અત્યારમાં થોડોક વધારે છે, પણ વાંધો નહીં, ડુંગરમાં ઓછો તડકો લાગે કારણ કે ઝાડવાની એવું વધારે હોય એટલે તડકો ઓછો લાગે. અને અહીંયા હવે જવાનું છે આપણે મેલડીમાં. એ જો હાલીને જાય છે ને અહીંયા છે આપણે પાવર ઉત્પાદન કરવાવાળો પંખો. અહીંયા પોગી ગયા બધા, જોઈ શકો છો તમે બધા. આ છે મેલડીમાનું મંદિર. અને અહીંયા જેસીબી કામ ચાલુ હતું, ઓલું જેસીબી આવતું હતું ને એ કામ ચાલુ હતું અહીંયા. જય મેલડીમાં પોગી ગયા છીએ આપણે મંદિરે. અને અહીંયા કાઉબેન ને મારા વિશાલભાઈ મારા શાળા છે એ ચપ્પલ કાઢે છે. અહીંયા મેલડીમાં એ પોગી ગયા. કાઉ પગે લાગવા મળી. જો અહીંયા બધા પગે લાગે છે. અને અહીંયા છે સમાધિ લીધેલી છે. મને નામ નથી આવડતું, મને નામ તો દીધું હતું પણ નામ ભૂલી ગયો. અને અહીંયા ભાઈને હુવડાવી દીધો છે કમ્પ્લેટ અને બધા પગે લાગે છે. અને અહીંયા હું જાતો હતો થોડોક આમ, એટલે ગાય માતા મળ્યા. મેં એને જો હાથ કર્યો એ તરત સામું જોયું. અહીંયા ગૌશાળા છે ને અહીંયાની ગાયું છે અહીંયા. અને જો અહીંયા બે ત્રણ ગાયો હતી અને જૂનવાડી મશીન છે અને કુએ છે. અને અહીંયા છે ગલુડિયા બે ત્રણ અંદર નકરા કરતા. જો ગલુડિયા પણ સરસ મજાના છે મિત્રો, અંદર પૂરી દીધેલા છે. એટલે શું છે અહીંયા ડુંગરમાં ધ્યાન રાખવું પડે ને. અને આ છે ખજૂરી અને ઉપર બેઠું હતું જોરદાર મધ મિત્રો, મોટું મધ હતું પણ કવડતું નહોતું કોઈને, માતાજીને એટલું તો ઓલું હોય ને, કોઈને કવડતું નહોતું એટલે વાંધો નહીં. અહીંયા છે ધૂણો, ધૂણોની સોરી હવનનો કુંડ. અને અહીંયા વિશાલભાઈ કરવા માંડ્યા છે અગરબત્તી માતાજીને અને પગે લાગી લે. અને અમારા દીદીબેન બેઠા છે એની પડખે અને કાઉબેન ઓલપાથી આવે છે આટા મારતા મારતા, કારણ કે વડલો છે. હું હમણાં તમને દેખાડું આગળ, વડલો છે અને આ છે શ્રીફળ અહીંયા મૂકેલા હોય ને.
અને અહીંયા છે ધૂણો, હવન કુંડ છે, એની અંદર ધૂણો છે અને આની અંદરથી પણ અત્યારે ધૂણો ચાલુ જ છે. જુઓ તમને હું દેખાડું. અને આપણે પગે લાગી લીધું. જો અંદરથી આગ નિહરતી છે, જો ધુવાડા નીહરે ને ચાલુ છે. અને હું તમને કહેતો હતો ને વડલો કેવો છે, જો આ વડલો છે, હમણાં તમને દેખાડું. જો આ મોટો જબરો વડલો છે. અને અહીંયા શ્રીફળ વધારી નાખ્યું છે માતાજીને, મેલડીમાંને, અને પ્રસાદી મૂકી દે. અને આ વડલો છે જુઓ મિત્રો, જોરદાર મોટો જબર, એની માથે મોટા મત બેઠેલા હતા. અને એ ગલુડિયાને કોઈ કે બહાર કાઢી નાખ્યા હતા, હિંગતા હોય એવું. હવે બધા આંટા મારશે જો. અને હવે આપણી વારી આવી છે એટલે દર્શન કરી લઈએ. તમને દેખાડતી કમ્પ્લીટલી કેવી રીતના છે એમાં મેલડીમાંના દર્શન કરી લઈશું.
તો આપણે બેલ લગાડી દીધા છે.
હવના હારાવાના કરજો. જય મેલડીમાં. જો આ છે મેલડીમાંનું મંદિર. અને આપણે ઉપર જવાનું છે મોમાઈમાના મંદિરે. અને હવે દીદીબેનનો વારો આવ્યો છે દર્શન કરવાનો, તો હવે દર્શન કરી લેશે. તો દર્શન કરી લીધા છે. અને દીદીબેન ખોલવા માંડ્યા તાળું, અને મેં એને ખીજાણો હતો, મેં કીધું રવા દ્યો. એ કે હું ખાલી ખોલું છું. મેં કીધું નહીં ખોલવાનું નથી, એટલે મૂકી દીધું. દીદીબેન અહીંયા આટા મારે છે. જો મેં બોલાવી, મારી પાસે આવી. અને અહીંયા જેસીબી કામ કરે છે એનું તડા માર. આપણે થાકી જઈએ, બાકી મશીન ના ઠાકે જાય, જમજમાટી બોલાય. અહીંયા પાણીનો નિકાલ કરવાનો છે ને પાછળથી, એટલે અહીંયા ખોદવાનું કામ ચાલુ છે. વિશાલભાઈ પણ પગે લાગવા માંડ્યા છે, માતાજીના દર્શન કરે છે. અને દીદીબેન વગાડતા હતા બેલ. અને અહીંયા આવી ગયા છે કૂતરા બેન, સોરી કૂતરી, મહાદેવ ગાળો, આનું નામ છે મહાદેવ ગાળો. અહીંયા જય મહાદેવ, આપણે દર્શન કરી લેવી, દર્શન ભોળાનાથના. જો અહીંયા પણ દર્શન છે આપણે ભોળાનાથના, કેવા શિવલિંગ સરસ મજાની છે. અને ઉપરથી પાણીના ટીપા પડે છે ડમરું સાથે કમ્પ્લેટ. જો તમે જોરદાર છે. કાવુબેન ને વિશાલભાઈ આવી ગયા છે પગે લાગવા, અને સમનભાઈ પણ હારવાર દર્શન કરે છે. અને હવે આ મારા બેન છે અને અમારા ઘરના છે, બે આવે છે. હવે હું પણ પગે લાગી લઉં મિત્રો. જય ભોળાનાથ મહાદેવ મહાદેવ. હવના હારાવાના કરજો, જે મારો વિડીયો જોવે ને આજા નરેવા રાખજો, એવી રીતની પ્રાર્થના કરી મેં, બરાબર. અને જો ભાઈએ પણ દર્શન કરે છે. અને આ છે મારા હાળાના ઘરના, એટલે કે બેન, પગે લાગે છે. અહીંયા છે ખોડિયાર માતાજીનું મંદિર. ને કૂતરું તો આ કૂતરી એવી છે ને બધી મોર ને મોર પોગી જાય, બોલો, એટલે ખબર પડે. ચાલો તો હવે જઈશું આપણે ઉપર, બરાબર. ઉપર પણ જોરદાર મંદિર છે મિત્રો, જોવાનું ભૂલતા નહીં.
મને કવડવા મળે છે.
વિડીયો પહેલેથી જોજો મિત્રો, મજા આવશે તમને પણ. આ પગથિયા ચડતા ચડતા તો આપણી મોર ઓલા કૂતરા થઈ ગયા. મેં તમને કીધું નહીં, બધાની મોર ને મોર જ હોય, કૂતરી અને કૂતરો અહીંયા રહે છે એ. અને જો અડધે ચડ્યા અને નજારો તમને દેખાડું. અને અહીંયા પવન ચક્કી છે, આ ઓરી છે, અને એ લેટ ઉત્પાદન કરે છે. અને અહીંયા મોટું અંદર જીઆઈડીસી પણ છે, ત્યાં તો આપણે જવાનું નથી, હું જઈશું તો તમને દેખાડશું. અને આ ઠેઠ ઉપરથી બતાવ્યું છું, જુઓ કેવી રીતના છે.
અને અહીંયા ગોપાલભાઈ આવે છે અને એની વાહે પડી હતી કાવું, તે એની વાટે ઊભા રહ્યા હતા. જો દેખાય તે એ પણ આવે છે ઉપર, અને અમે એની થોડાક એની પહેલાં આવી આવ્યા હતા. અને આ નીચેનો ગાળો છે અને આ છે હા ઉપર ચડી ગયા અમે કમ્પ્લીટ. અહીંયા છે મોમાઈમાનું મંદિર, જોરદાર. ઉપર એટલી જગ્યા છે જાણે એરોપ્લેન પણ ઉતરી શકે ડુંગરની માથે, એટલી થોડીક જગ્યા કરી નાખેલી છે. અને અહીંયા થોડાક દી પહેલાં હતું ભવન ને એવું છે. આ છે મોમાઈમાનું મંદિર. જો તમે જય મોમાઈમાં, આપણે દર્શન કરી લીધા મોમાઈમાના. અને અહીંથી ઉપરથી તમને નજારો બતાવી કેવું જોરદાર લાગે એમ. જો આ છે ડુંગરા સાણોદરના, અહીંયા ધજા અને ત્રિશુળ પણ નાખેલું છે, મૂકેલું એટલે ખૂતાડેલું છે ટૂંકમાં. કેવો છે નજારો જોરદાર. વિડીયો તમને કેવો લાગ્યો કહેજો કોમેન્ટમાં મિત્રો. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા જો પવન ચક્કી છે, લાઇટ ઉત્પાદન કરે. અહીંયા જો થાંભલા નાખેલા છે. જો કાવું ને ગોપાલભાઈ બે પોગી ગયા, એટલે વાર લાગે. બહુ ડુંગર ઊંચો છે એટલે વાર લાગે થોડીક. જો આ કૂતરી છે ને એ એટલી ડાય છે ને વાત કરવામાં કે જ્યાં દર્શન કરવા જઈએ ને વાહણ વાહેઠ આવે, બોલો એટલી કૂતરી ડાય છે. બધી જગ્યાએ હરણા રહેતી. અને કાવુબેન અહીંયા શૂઝ એના કાઢે છે. અને જો પંખો ફરે છે, એ લોડ લાઇટ ઉત્પાદનનો છે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખશો. બાકી જય હિન્દ, જય ભારત, જય મેલડીમાં. હવને હાજર નરવા.